બનાસકાંઠા જિલ્લાના સરહદી તાલુકાઓમાં છેલ્લા 3 દિવસથી પડેલા ભારે વરસાદ બાદ હવે વરસાદનું જોર ઘટ્યું છે અને પરિસ્થિતિ ધીમે ધીમે સામાન્ય થઈ રહી છે. જોકે ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. વાવ તાલુકાના ભાટવર ગામમાં પૂરની સ્થિતિ સર્જાતા 69 જેટલા નાગરિકો પાણીમાં ફસાયા હતા, જેમનું સફળતાપૂર્વક રેસ્ક્યુ ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે. ભાટવર ગામમાં વરસાદને કારણે ગામનો એક ભાગ અંદાજે 8થી 10 ફૂટ ઊંડા પાણી હેઠળ આવી ગયો હતો, જેના કારણે 69 જેટલા નાગરિકો ફસાઈ ગયા હતા. આ ઘટનાની જાણ થતાં જ જિલ્લા કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ પ્રાંત અધિકારી થરાદ અને એસડીઆરએફની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ટીમ દ્વારા ઝડપી અને સંકલિત ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને તમામ 69 નાગરિકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. આ સફળ રેસ્ક્યુ ઓપરેશનને કારણે કોઈ જાનહાનિ થઈ નથી. ગ્રામજનોએ આ ઝડપી કાર્યવાહી અને બચાવ કામગીરી બદલ એસડીઆરએફ ટીમ અને વહીવટીતંત્રનો આભાર માન્યો હતો. હાલમાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તમામ વિસ્તારોમાં પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે અને નાગરિકોની સુરક્ષા માટે તમામ જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે.